નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે ગામતળની જમીનને જો રહેણાંક તરીકે ઉપયોગ કરવો હોય તો તેવા સંજોગો દરમિયાન કોની પરમિશનની જરૂર પડશે અને કેવા સંજોગોમાં આપણે તે જમીનને મેળવી શકીશું, તેના વિશેની આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવીએ. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે ગામતળની જમીન કોને કહેવાય. તો દર્શક મિત્રો, જે ગામ છે, કોઈપણ પ્રકારના ગામની બહાર આવેલી જે સર્વે નંબર સિવાયની જમીન હોય તેને આપણે ગામતળની જમીન કહીશું. ગામતળની જમીન દર્શક મિત્રો, એને આપણે ગૌચરની જમીન અથવા પડતર જમીન તરીકે પણ ઓળખીએ છીએ. હવે જ્યારે કોઈપણ ગામની અંદર જો વસ્તી વધારો થયો હોય અને તે જે વસ્તી છે તેની અંદર ઘર બનાવવાની અલગથી જરૂર પડે, તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જે તે વ્યક્તિએ જે પડતર જમીન છે, બરાબર, કે જે ગામતળની જમીન છે તેની અંદર તેને પ્લોટ બનાવીને ત્યાં આગળ પ્લોટ જે હોય તે પ્લોટનું વિતરણ કરીને અને એની અંદર ઘર બનાવવું હોય તો દર્શક મિત્રો, એ જે ઘર બનાવવા માટેને એમને જે પરમિશન લેવાની હોય છે તે કોઈ પણ વ્યક્તિ હોય ગામના, તેમણે જો જરૂર પડે તો મામલતદાર સાહેબશ્રીને એક અરજી કરવાની રહેશે. એ અરજી કર્યા બાદ મામલતદાર સાહેબશ્રી તે બધા સંજોગો જોશે ગામના, બરાબર છે, અને તલાટી સાહેબશ્રી અને પંચ, બરાબર, જે એમનું જે ગ્રામ સેવા છે, ગ્રામ સભા છે, એ બધાને જો સહમતિ હશે અને મામલતદાર સાહેબશ્રીને યોગ્ય લાગશે તો એ જે તે પંચાયત છે, પંચાયત અને તલાટી સાહેબશ્રીના અનુસંધાનની હુકમ કરશે અને તે જે ગામતળની જમીન છે તેને સૌથી પહેલાં તો એની મેં વધારો કરશે. વધારો કર્યા બાદ જે વ્યક્તિઓને એ જે ગામતળની જમીન છે તેની અંદર તેમને ઘર બનાવવાની પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે એટલો ગામની અંદર વસ્તી વધારો થયો છે, તો તેવા સંજોગો દરમિયાન એ જે જમીન છે તેને વધારો કરીને તેની અંદર પ્લોટનું વિતરણ કરવામાં આવશે અને તે પ્લોટનું વિતરણ મામલતદાર સાહેબશ્રી દ્વારા પંચાયત અને તલાટી સાહેબશ્રીને અનુસંધાને એ જે તે વ્યક્તિને આપવામાં આવશે. દર્શક મિત્રો, આ જે ગામતળની જમીન છે એ ખરેખરની અંદર એ એક ગૌચરની જમીન હોય છે, પરંતુ તેને એક અલગથી રહેણાંક વિસ્તારના ફરીથી જો એની અંદર ડેવલપમેન્ટ કરવું હોય તે હેતુસર એક રાખવામાં આવે છે, એક પ્રકારનું એને વિભાજિત કરીને. તો આવા કોઈ પણ પ્રકારના પ્રસંગો ઉપસ્થિત થાય તેવા સંજોગો દરમિયાન સરકારની મંજૂરી લઈને એ તે જે ગામતળની જે જમીન છે તેની અંદર રહેણાંક વિસ્તારને વિકસાવી શકાય. તો દર્શક મિત્રો, આ રીતે જે પણ ગામતળની જમીન છે તેનો વિકાસ જો જરૂરી હોય તો તેને વિકસિત કરીને તેની અંદર પ્લોટ પાડીને જે ગામની અંદર વસ્તી વધારો થયો છે તેની અંદર જે ઉપસ્થિત થાય છે કે ભાઈ આવી નવી નવી પરિસ્થિતિઓ સંજોગો વસાત બની હોય તો તેવા સંજોગો દરમિયાન આવી જે ગામતળની જમીન છે તેની અંદર પ્લોટ પાડીને રહેણાંક વિસ્તારને આપણે વિકસાવી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આ રીતે તમે ગામતળની જમીનનો ઉપયોગ કરી શકો છો. તો દર્શક મિત્રો, જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.